પાટણ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે ખેડૂત વર્ગ બન્યો ચિંતિત ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હાલ સમગ્ર પાટણ જિલ્લામાં ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ત્યારે સતત બે દિવસથી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ક્યાંક ઘરોમાં પાણી ભરાયા તો ક્યાંક સોસાયટીઓમાં અને રોડ રસ્તા સહિત અનેક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થયા હોવાની વિગતો સામે આવી છે ત્યારે હાલ રાધનપુર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બે દિવસથી સતત મેઘ મહેર યથાવત છે ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે અને ભારે પવન સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે ત્યારે હવે આ પંથકના ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સતત બે દિવસથી અનરાધાર વરસેલા વરસાદને કારણે ખેતરો તો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે જેને લઈને ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે સતત પડી રહેલા વરસાદને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ જતા જગતનો તાત ખેડૂત વર્ગ હલચિંતિત જોવા મળી રહ્યો છે બ્યુરો રિપોર્ટ